ક્યારે ક્યાં રાજી રહીએ કે રાંદલના લોટા તમે ખુશીઓથી તેડજો, પેલા છોકરાઓને વેલા તેડી લેજો, એમાં મારો કૃષ્ણ
રાજી રહે.
Yes. વાઘા અને ચુંદડીઓ રોજ તમે બદલાવતા રહેજો, પણ બાળકોને પ્રેમથી સંભાળજો, એમાં મારો કૃષ્ણ
રાજી રહેશે.
Yes. ચુંદડી ચડાવવા તું ચોટીલે ડુંગરે જાજે, પણ જનેતાને નવા હાડલા પહેરાવજો, એમાં મારો
કૃષ્ણ રાજી રહેશે.
અને 56 ભાતના ભોગ તું ધરજે, પણ તારા સ્વામીને કૂણા રોટલા તું ખવડાવજે,
એમાં મારો કૃષ્ણ રાજી રહેશે.
અને સત્સંગમાં તું ભલે મંદિરે જાજે, પણ વહુને થોડું કામ કરાવીને જાજે. સોના ચાંદીનું લક્ષ્મીનું પૂજન તું કરજે, પણ વહુને તું મેણા ન મારજે, એમાં. અને સંસારમાં તું તું મેં મેં તો હાયલા કરે, સંસારમાં તું તું મેં મેં તો હાયલા કરે, પણ રાધા બનીને પ્રેમ કરજો, એમાં મારો કૃષ્ણ
રાજી રહેશે.
અને યુવાનીના હૈયામાં જુવાનીનું જોર છે, યુવાનીના હૈયામાં જુવાનીનું જોર છે, પણ દીકરી બેનની આબરૂને તું બચાવતો રહેજે, એમાં મારો કૃષ્ણ
તમારો કૃષ્ણ આવે.
રાજી રહેશે. વાહ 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 વાહ.
બસ બસ, ચાલો બસ.